કેટલાક ખાદ્ય પદાર્થો એવા હોય છે કે જેને રાંધ્યા પછી પણ તે ઝડપથી બગડી જતા હોય છે, તો કેટલાક લાંબો સમય સારા રહી શકતા હોય છે. જ્યારે કોઈ ખાદ્ય પદાર્થમાંથી ખરાબ વાસ આવવા લાગે કે તેને અડતા તેમાં ચિકાશ પકડાઈ ગઈ હોય તેવું લાગે, ત્યારે તે ખાદ્ય પદાર્થ બગડી ગયો છે તેમ કહેવાય. કેટલીક વસ્તુઓ જેવી કે રોટલી, ભાખરી, બ્રેડ 2-3 દિવસ સુધી સારા રહે છે, પછી તે કડક થઈ જાય છે. કેટલીક વાર બ્રેડ કે રોટલી ઉપર કાળા કે લીલા ધબ્બા જેવું દેખાય છે, જે ફૂગ હોય છે. હવામાં ફૂગના કીટાણુ ભરેલા હોય છે. વાસી રોટલી કે બ્રેડ ઉપર જો પાણીના ટીપા પડ્યા હોય કે તે બ્રેડવાળા ડબ્બામાં રાખેલી હોય, ત્યારે તેના ઉપર ફૂગના કીટાણુ ચોંટે છે અને ત્યાં વિકાસ પામે છે. ફૂગ વાસી ખોરાકમાં ઝડપથી વિકાસ પામે છે અને ખોરાકને બગાડે છે. રાંધેલા શાક, દાળ, ભાત વગેરે ઝડપથી બગડી જાય છે, તેથી તેને પહેલાં વાપરી લેવા પડે છે. જ્યારે તળેલી પૂરી, પાપડ વગેરે ઝડપથી બગડી જતા નથી, તેથી તેને અમુક દિવસ સુધી વાપરી શકાય છે. દહીં, લીલા શાકભાજી, ફળો, દૂધ વગેરે 2-3 દિવસમાં બગડી જાય છે. બટાકા, ડુંગળી, કેક વગેરે એક અઠવાડિયા સુધી સારા રહી શકે છે. જ્યારે તળેલા નાસ્તા જેવા કે ખાખરા, કડક પૂરી, સેવ, ગાંઠિયા તેમજ લોટ, ઘી, તેલ, ગોળ, ખાંડ વગેરે મહિના સુધી ખરાબ થતા નથી. જ્યારે સુકવણી કરેલા વેફર, કાતરી, પાપડ, ચકરી, પાપડી, ફ્રાયમ્સ, શાકભાજી જેવા કે ગવાર, ચોળી, કારેલા, કેરી, મરચાં વગેરે 12 મહિના સુધી સારા રહે છે. ફળોમાંથી બનાવેલા અથાણાં, જામ પણ બારે માસ સારા રહી શકે છે. ઉનાળાની ઋતુમાં ખોરાક ઝડપથી બગડી જાય છે. ચોમાસાની ઋતુમાં અનાજ, કઠોળ વગેરેમાં ભેજ લાગવાથી તેમાં જીવડા પડવાની શક્યતા રહે છે અને તે બગડી શકે છે. વૈજ્ઞાનિક તારણ મુજબ રાંધેલા ખોરાકને 4થી 6 કલાકમાં વાપરી નાખવો જોઈએ, નહીં તો તેમાં સૂક્ષ્મજીવો ઉત્પન્ન થાય છે અને બગડવાની શરૂઆત થઈ જાય છે.
પેકેટમાં આવતા તૈયાર ખોરાક પર તેની બનાવવાની તારીખ, તેમાં વપરાયેલ ચીજ વસ્તુઓ, તેની કિંમત, તેનું વજન તથા તે કેટલા સમય સુધી સારી રહેશે કે વાપરી શકાશે તેની તારીખ વગેરેની માહિતી આપેલી હોય છે. માટે આપણે આવો ખોરાક ખરીદતી વખતે આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને જો તેમાં ઉપયોગ કરવાની અંતિમ તારીખ જતી રહી હોય તો આવા ખોરાક કે વસ્તુઓ ઉપયોગમાં લેવા ન જોઈએ. બગડી ગયેલો ખોરાક ખાવાથી માંદા પડાય છે. આવો ખોરાક ખાવાથી ઝાડા ઉલટી થઈ શકે છે. જુદો જુદો ખોરાક અલગ અલગ કારણોથી બગડે છે, જેમ કે દૂધને બરોબર ઉભરો લાવીને ગરમ ન કર્યું હોય અથવા ઠંડુ થયા બાદ જો ફ્રીજમાં ન મૂક્યું હોય તો તે બગડે છે. જો ફ્રીજ ન હોય તો દૂધને દિવસમાં 2-3 વાર ગરમ કરવું જોઈએ, જેથી તે બગડે નહીં. લીલા શાકભાજીને જ્યાં ગરમી વધારે રહેતી હોય તેવી જગ્યાએ મૂકવામાં આવે તો તે ઝડપથી બગડી જાય છે અથવા સુકાઈ જાય છે. સુકવણી કરેલા ફળો, કઠોળ, પાપડ વગેરેમાં ભેજ લાગે તો તે બગડી જાય છે. ખોરાક બરોબર રંધાયો ન હોય તેવા સંજોગોમાં પણ તે ક્યારેક બગડી જાય છે. રાંધેલ ખોરાકને બગડતો અટકાવવા માટે તેનો ઉપયોગ પતી જાય પછી વધેલા ખોરાકને ફ્રીજમાં મૂકી દેવો જોઈએ. અનાજ, કઠોળ વગેરેમાં જીવાત પડતી અટકાવવા માટે તેમાં કડવા લીમડાની સૂકી ડાળી અને પત્તા મૂકવા જોઈએ અથવા બોરિક પાવડરની ટીકડીઓ મૂકવી જોઈએ કે અનાજને દિવેલથી મોઈને રાખવા જોઈએ. સુકવણી કરેલ વસ્તુઓને ભેજ ન લાગે તેનું ધ્યાન રાખવું જોઈએ અને સમયાંતરે તેને સૂર્યપ્રકાશનો તડકો આપવો જોઈએ. બટાકા, ડુંગળી, લસણ જેવા શાકને હવા મળે તેમ ખુલ્લામાં રાખવા જોઈએ. રાંધેલો ખોરાક જો ફ્રીજમાં ન હોય તો પાણી ભરેલા વાસણની અંદર બીજા વાસણમાં ઢાંકીને મૂકી રાખવો જોઈએ. ભાતને ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખવાથી 1-2 દિવસ સારા રાખી શકાય છે. કેટલીક વસ્તુઓમાં વિનેગર કે અન્ય પ્રિઝર્વેટિવ વગેરેનો ઉપયોગ કરીને લાંબો સમય સાચવી રાખવામાં આવે છે. ગોળ, ખાંડ, મીઠું, લીંબુનો રસ, આમલી વગેરે કુદરતી પ્રિઝર્વેટિવ છે.
મિત્રો, ખોરાકનું બગડવું અને ખોરાકનો બગાડ આ બંનેમાં ઘણો મોટો તફાવત છે. ખોરાકનું બગડવું એટલે ખોરાક કુદરતી રીતે જ તેના સમય પ્રમાણે બગડવા લાગે. દાખલા તરીકે કેળું પાકી જાય પછી ધીમે ધીમે તે કુદરતી રીતે જ પોચું થતું જાય અને આમ તે કેળું બગડ્યું કહેવાય. જ્યારે ખોરાકનો બગાડ એટલે આપણે જરૂરિયાત કરતાં વધુ ખોરાક રાંધીએ અને પછી બાકી વધેલા ખોરાકને કચરાપેટીમાં કે એંઠવાડ તરીકે નાખી દઈએ તે. દાખલા તરીકે પાકેલું કેળું ખાવા માટે તેની છાલ કાઢીએ અને આખું કેળું કે અડધું કેળું ખાધા વગર નાખી દઈએ તો તે ખોરાકનો બગાડ કર્યો કહેવાય. વિવિધ ખોરાક જુદા જુદા સમયે બગડી જાય છે, પરંતુ ઘણા ખોરાકને જુદી જુદી રીતે લાંબો સમય સાચવી ઉપયોગમાં લઈ શકાય છે. આ માટે જુદી જુદી રીત ઉપયોગમાં લેવામાં આવે છે. દાખલા તરીકે બટાકા અઠવાડિયાથી 10 દિવસમાં બગડી જાય, પરંતુ આ બટાકાને છીણી કે તેની કાતળી બનાવી તેને પાણીમાં બાફીને તેને તડકે સુકાવવાથી તે વેફર બને છે, જેને આખું વર્ષ સાચવી શકાય છે અને ખાવી હોય ત્યારે તળીને ખાઈ શકાય છે. આમ જુદી જુદી રીતે ખોરાકનું સ્વરૂપ બદલી તેને જુદા જુદા સમય સુધી સાચવી શકાય છે. કેરી ફળોનો રાજા છે. ઉનાળાના આગમન સાથે તેનું બજારમાં આગમન થાય છે. કેરી કાચી અને પાકી બંને ખવાય છે. કેરી અમુક દિવસો સુધી સારી રહે છે. આથી તેમાંથી વિવિધ વસ્તુઓ બનાવી તેને વર્ષભર ખાઈ શકાય છે. કાચી કેરીમાંથી વિવિધ અથાણાં તથા શરબત બનાવવામાં આવે છે, જેમ કે કેરી ગાજરનું અથાણું, કેરી કેળાનું અથાણું, ખાટું અથાણું, ગળ્યું અથાણું, તડકા છાયાનો છૂંદો, વઘારિયા, કટકી વગેરે. કાચી કેરી છોલી તેના કટકા કરીને બાફી તેનો રસ કરી તેમાં ગોળ, મીઠું, જીરું અને થોડું મરચું નાખીને બનાવેલ શરબત એટલે કે બાફલો, એનો ઉપયોગ ઉનાળામાં ભરપૂર કરવામાં આવે છે, જેથી ગરમી કે લૂથી થતા રોગથી બચી શકાય છે. ઉપરાંત કાચી કેરી અને વરિયાળી કે આમળાનું પણ શરબત ખાંડની ચાસણીમાં બનાવી રાખવામાં આવે છે, જે ઉનાળાની ગરમીમાં રાહત આપે છે. પાકી કેરીનો રસ, તેનો આમપાક, તેના પાપડ, જામ વગેરે બનાવવામાં આવે છે.
જે તેની સિઝન સિવાય પણ બારે માસ આપણને કેરીનો રસાસ્વાદ આપે છે. કેરીના પાપડ બનાવવા માટે તાડના ઝાડના પાંદડાની વણેલી ચટાઈ, નીલગીરી ઝાડના થાંભલા, નાળિયેરીની છાલમાંથી બનેલી દોરીઓ કે કાથી, ગોળ અને ખાંડ તથા પાકી કેરીની જરૂર પડે છે. જ્યાં તડકો આવતો હોય તે જગ્યાએ તાડની ચટાઈ, થાંભલા અને કાથીની મદદથી ઊંચો માચડો બનાવવામાં આવે છે. પાકી કેરીનો રસ કાઢી તેમાં ગોળ અને થોડી ખાંડ નાખી તેનું મિશ્રણ બનાવી પાતળા બારીક સુતરાઉ કાપડથી ગાળવામાં આવે છે, જેથી તેમાં ગાંઠ કે ગઠ્ઠા ન રહી જાય. પછી તેને ચટાઈ પર એકદમ પાતળો થર કરી પાથરવામાં આવે છે, જેને સૂર્યપ્રકાશમાં સૂકવવામાં આવે છે. સાંજે તેમાં ધૂળ ન પડે તે માટે સાડી ઢાંકી દેવામાં આવે છે. બીજા દિવસે પણ આ જ રીતે રસ બનાવી બીજું થર પાથરવામાં આવે છે. આમ સતત 4 અઠવાડિયા સુધી તેની પર થર ઉપર થર કરીને લગભગ 4 સેન્ટીમીટર જાડું કેક જેવું થર તૈયાર કરવામાં આવે છે. તેને બીજા થોડા દિવસ તાપમાં રાખી બરોબર સુકાઈ જાય ત્યારે તેને ચટાઈ પરથી કાઢી તેને ટુકડાઓમાં કાપી કાચની બરણીમાં ભરીને રાખવામાં આવે છે. આ પાપડ બારે માસ સુધી સારા રહે છે. મિત્રો, કેરીના પાપડ બનાવવા પાકી કેરી જ ઉપયોગમાં લેવામાં આવે છે, કારણ કે પાકી કેરીમાંથી રસ કાઢી શકાય છે. કેરીમાંથી અથાણાં બનાવવા માટે ગોળ, ખાંડ, મીઠું, તેલ, રાઈની દાળ, વરિયાળી, મેથીની દાળ, ધાણાના કુરિયા, હળદર, લાલ મરચું વગેરેનો ઉપયોગ થાય છે. અથાણાં બનાવવા કાચી કેરી ઉપયોગમાં લેવાય છે. અથાણું બનાવવા કાચી કેરીને ધોઈને તેના ટુકડા કરી તેને હળદર, મીઠું લગાડી તાપમાં કે પવનમાં સૂકવવામાં આવે છે. પછી તેમાં બીજા બધા મસાલા અને તેલ ઉમેરવામાં આવે છે. અથાણું ભરવાનું વાસણ સૂર્યપ્રકાશમાં તપવીને પછી તેમાં અથાણું ભરવામાં આવે છે, કેમ કે જો ભેજવાળા વાસણમાં તે ભરવામાં આવે તો તે ઝડપથી બગડી જાય છે. સૂર્યપ્રકાશમાં બરણી કે વાસણને રાખવાથી તેમાંથી ભેજ દૂર થાય છે અને પરિણામે અંદર મૂકવામાં આવતી વસ્તુને ભેજ લાગતો નથી. કેરી સિવાય આમળાનો મુરબ્બો અને અથાણું બનાવવામાં આવે છે. મરચાં, કેળા, લસણ વગેરેના પણ અથાણાં બનાવવામાં આવે છે.
કેરીના અથાણાની જેમ ઉનાળાના સમય દરમિયાન ચોખાની પાપડી, વડી, ચકરી, બટાકાની કાતરી, મગની અને ચોળાની વડીઓ વગેરે સુકવણી કરીને બનાવવામાં આવે છે. અડદની દાળ અને મગની દાળના પાપડ શિયાળા અને ઉનાળાની ઋતુમાં બનાવીને રાખી મૂકવામાં આવે છે. શિયાળા દરમિયાન ટામેટાં ખૂબ સારા અને સસ્તા મળે છે. ટામેટાને બાફીને તેમાં ખાંડ અને બીજા તેજાના નાખીને ઉકાળીને સોસ બનાવવામાં આવે છે, જે બારે માસ ઉપયોગમાં લઈ શકાય છે. તેને લાંબો સમય સાચવવા પ્રિઝર્વેટિવ પણ ઉમેરવામાં આવે છે. જ્યારે આપણે ક્યાંક બહારગામ 2-3 દિવસના પ્રવાસે જઈએ છીએ ત્યારે આપણે થેપલા, વડા, પૂરી, બિસ્કિટ, ફળ, બટાકાની ચિપ્સ વગેરે લઈ જવાનું પસંદ કરીએ છીએ, જેથી રસ્તામાં બહારનું ભોજન ન ખાવું પડે. અને આ પૈકી આપણે જે વસ્તુ પહેલાં બગડી જાય તેવી હોય તેને પહેલાં ખાઈએ છીએ. મિત્રો, ખોરાકનો બગાડ કોઈ દિવસ ન કરવો જોઈએ, કારણ કે ઘણા એવા લોકો હોય છે કે જેમને પૂરતું જમવાનું પણ નથી મળતું. માટે આપણે ખોરાકને બગડતો અટકાવવો જોઈએ તેમજ તેનો બગાડ પણ ન કરવો જોઈએ.